મિત્રો, આજના આ બધા કલાકારો સ્ટેજ ઉપર બેસીને ડાયરા કરે છે ને એની પાછળનું કારણ છે કવી કાગ બાપુ, કવિ દાદ અને કવિ દાન અલગારી એવા ઘણા બધા કવિઓ છે કે જેના કારણે જેનું લખેલું સાહિત્ય આ બધા લોકો આજ પીરસે. આ કવિઓએ પોતાના સમયમાં કોઈ સાહિત્ય ન લખ્યું હોત અથવા તો કોઈ ગીતો ન લખ્યા હોત તો આજે આ બધા કલાકારો કારખાને ચડી ગયા હોત. હા તો મિત્રો, આજે આપણે એક એવા કવિની વાત કરવાના છીએ કે જેમણે માત્ર ચારણ સમાજનું જ નહીં, આખા ગુજરાતમાં જેનું સાહિત્ય સંભળાય છે અને બધા કલાકારો બોલે છે અને આખા ગુજરાતને રોશન કર્યું છે, એક એવા કવિ જેનું નામ છે કવી કાગ બાપુ. મિત્રો, તો કવિ કાગ બાપુનો જન્મ થયો હતો પચીસ નવેમ્બર ઓગણીસો ત્રણમાં મજાદર ગામમાં, રાજુલા તાલુકો, ભાવનગર જિલ્લો. અને મિત્રો, હાલમાં મજાદર ગામને કવિ કાગ બાપુના નામે કાગધામ તરીકે ઓળખાય છે. તેમનો જન્મ ચારણ સમાજમાં થયો. તેમણે મુખ્યત્વે હિન્દુ ધર્મ વિશેની પુસ્તકો અને સાહિત્ય લખ્યું છે. તેમના પિતાનું નામ હતું ભાઈએ ઝાલા કાગ અને માતાનું નામ હતું ધનબાઈબેન. મિત્રો, તેમના દીકરાનું નામ હતું રામભાઈ દુલાભાઈ કાગ અને તેમણે પાંચમા ધોરણ સુધી શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું અને ત્યારબાદ તેઓ તેમના કૌટુંબિક વ્યવસાય ખેતીમાં જોડાયા અને માલઢોર ચરાવવા જતા હતા અને ત્યાં તેમણે સાહિત્ય ક્ષેત્રે ઘણું બધું સર્જન કર્યું. મિત્રો, તેમણે રતુભાઈ અદાણી સાથે મળી અને જૂનાગઢમાં લોક સાહિત્યની શાળાનું નિર્માણ કર્યું અને ભાવનગરમાં ચારણ બોર્ડિંગ હાઉસ જેવી સંસ્થાઓ સ્થાપી. અને ભાવનગરમાં જ્યારે જ્યારે શિવરાત્રીનો મેળો થતો હતો ત્યારે જ્યારે ભક્તો માટે ઉતારા હોય એમાં ઉતારામાં રાતવાસા માટે દુલા કાગનો ઉતારો જાણીતો હતો. તેમણે ચારણી છંદ, ભજન અને દુહા એવા ઘણું બધું લોક સાહિત્યનું સર્જન કર્યું. અને મિત્રો, તેમણે મહાત્મા ગાંધી અને વિનોબા ભાવે પણ પર પુસ્તક લખ્યા છે. મિત્રો, તેમનું સૌથી પ્રચલિત પુસ્તક છે કાગવાણી કે જેના આઠ ભાગ છે. મિત્રો, તેમણે ઓગણીસો પાંત્રીસમાં કાગવાણી ભાગ એક લખવાની શરૂઆત કરી હતી અને ઓગણીસો ચોસઠમાં ભાગ સાત લખ્યું. તેમણે ઓગણીસો ઓગણસાઠમાં તો ઘર જાશે જાશે ધર્મ આ પુસ્તક લખ્યું. ઓગણીસો સાઠમાં તેમણે શક્તિ ચાલીસા નામનું પુસ્તક લખ્યું. ત્યારબાદ પણ તેમણે ઘણા બધા પુસ્તકો લખ્યા. ઓગણીસો બાસઠમાં તેમને સરકાર તરફથી પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને મિત્રો, પચીસ નવેમ્બર બે હજાર ચારના રોજ ભારત સરકારના ટપાલ વિભાગ તરફથી તેમના માનમાં પાંચ રૂપિયાની ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. અને મિત્રો, ચુમ્મોતેર વયની ઉંમરે તેમનું અવસાન બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો સિત્તોતેરમાં થયું હતું. અને મિત્રો, હાલમાં ઘણા લોક સાહિત્યકારો અને કલાકારોને કવિ કાગ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે અને આ એવોર્ડ સાહિત્ય જગતનું સૌથી મોટામાં મોટો એવોર્ડ છે. ઘણા બધા સાહિત્યકારોને આ એવોર્ડ મળી પણ ચૂક્યો છે. કવિ કાગ એવોર્ડ મિત્રો લાખણસિંહ ગઢવીભાઈ, દેવરાજ ગઢવી અને બીજા ઘણા બધા કલાકારોને મળેલ છે. મિત્રો, દર વર્ષે કાગધામમાં મોરારી બાપુના હસ્તે કવિ કાગ એવોર્ડ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને મિત્રો, કવિ દુલાભાઈએ કાગની સ્મૃતિમાં બંધાવવામાં આવેલું છાત્રાલય કાગદ્વાર કાગધામમાં આવેલું છે અને તે હાલમાં પણ છે. અને મિત્રો, તેનું સૌથી પ્રચલિત ગીત હેજી તારા આંગણિયા પૂછીને, જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં હાલે છે, એવા ઘણા બધા ગીતો અને સાહિત્ય લખ્યું હતું. હા તો મિત્રો, આ હતું કવિ કાગ બાપુનું જીવન ચરિત્ર. હા તો મિત્રો, તમે કવિ કાગ બાપુને ઓળખો છો કે નહીં કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આવા ઘણા બધા કવિઓ ચારણ સમાજમાં અને આખા ગુજરાતમાં થઈ ગયા છે, તો કેના વિશે તમે વિડીયો જોવા માંગો છો કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.